26 જુલાઈ એ સાંજે સુરત શહેર સુરત એનસીબી ટીમ જે અમારા બે સભ્યો છે એએસઆઈ પ્રદીપભાઈ જગદંબા પ્રસાદ અને એએસઆઈ મોરેશભાઈ ભુસિયા છે એ લોકોને તેના લોકલ સોર્સિસ થી વાત કરી મળી શિશુમાં ટીમ સ્થાન અધિક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ની અંદર એક ફેક્ટરી કાર્યરત છે જે મસાલા જે છે ચિકન અને મટન ના એના ડુપ્લિકેટ પેકિંગ કરી અને પાઉચ બનાવી અને કરવામાં આવી છે તાત્કાલિક આ બાબતનું વેરીફિકેશન કરવામાં આવ્યું વેરીફિકેશન બાદ અમારા ત્યાં ફેક્ટરી ડુપ્લિકેટ છે અને દૂધાની ટીમનો સંપર્ક કર્યો એમને આ બાબતે સમજ કરી અને સાંજના સમયે આ રેડ કરવામાં આવ્યું ત્યાં આગળ રેડ બાદ ધ્યાનમાં આવ્યું કે ચાર જે એક્યુઝ કમ વર્કર છે એ ત્યાં આગળ કામ કરી રહ્યા છે અને આશરે પચીસ લાખ જેટલો મુદ્દામાલ છે મશીનરી અને ડુપ્લિકેટ મસાલાના પેકિંગ ઓલરેડી અમે કબજે લીધેલા છે આ જે મુદ્દામાલ છે એની અંદર ત્રણ મસાલા પેકિંગ માટેના મશીન છે એક કમ્પ્રેસર છે આ સિવાય લગભગ સાત લાખ અડસઠ હજાર એવરેસ્ટ કંપનીનો મેં કહ્યું કે ચિકન અને મટનના ડુપ્લિકેટ મસાલાના પાઉચ અને કાર્ટૂન મળી આવ્યા છે અને એ જ રીતે નવ લાખ સાહીઠ હજાર જેટલો જે છે એ ડુપ્લિકેટ મેગીના મસાલાના પાઉચ મળી આવેલા છે

કોઈ જે છે એ ફરાર છે જે અત્યારે વર્કર્સ અને સુનિલ સોનીની પૂછતા ચાલુ છે પ્રમાણે આ એક મસાલા જે છે રો મટીરીયલ એ સ્થાનિક લેવલ ઉપર જ મેળવવાનું છે બંધ કરી કરો પેકિંગ કર્યા બાદ આ મુદ્દામાલ જે છે એ કઈ કઈ જગ્યાએ મોકલવામાં આવતો હતો અને કઈ રીતે મોકલવામાં આવતો હતો એ બાબતની વધારે પૂછતા હાલ સુનિલ સોનીની ચાલુ છે અને વધારે માહિતી જે મૂળ માલિક ફેક્ટરીના છે અનિલ ગોયલ એની ધરપકડ બાદ આ બધી ધ્યાનમાં અ જે મસાલા છે અને રો મંડિયં તરીકે કબજે લીધેલા છે એ બાબતે તપાસ કરવામાં આવશે ફૂડ એન્ડ ડ્રગ્સને સાથે રાખીને તપાસ કરવામાં આવશે ત્યારબાદ એના રિપોર્ટના આધારે આ કેટલું જોખમી કહી શકાય એ હકીકત આપણી સામે આવશે જે ચાર વર્કર પકડાયા છે એમ કે પણ મને કે દોઢથી બે મહિના પહેલા જ બિહાર બાંધાથી અહીંયા આગળ કામની શોધમાં આવેલા છે એટલે એમની પાસે વધારે કોઈ માહિતી